કનૈયા લાલ કી જય, ગણપતિ ગજાનંદની જય. ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવ બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
એ મંડપની આજુબાજુ દુર્વાતો તો ખૂબ છે.
મંડપની આજુબાજુ દુર્વાતો ખૂબ છે.
એ દુર્વાતોના હાર પહેરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું. દુર્વાતો હાર
પહેરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
મંડપની આજુબાજુ જાસૂદના ઝાડ છે.
મંડપની આજુબાજુ જાસૂદના ઝાડ છે.
એ જાસૂદના ફૂલ ચડાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
જાસૂદના ફૂલ ચડાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
મંડપની આજુબાજુ આસોપાલવ છે.
મંડપની આજુબાજુ આસોપાલવ છે.
આસોપાલવના તોરણ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
આસોપાલવના તોરણ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
મંડપની આજુબાજુ ચીકુના ઝાડ છે.
મંડપની આજુબાજુ ચીકુના ઝાડ છે.
ચીકુનો પ્રસાદ ધરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ચીકુનો પ્રસાદ ધરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
મંડપની આજુબાજુ નાળિયેરના ઝાડ છે.
મંડપની આજુબાજુ નાળિયેરના ઝાડ છે.
એ નારિયેલના મોદક ધરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
નાળિયેરના મોદક ધરાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
મંડપની આજુબાજુ ધૂન મંડળ ગાય છે.
મંડપની આજુબાજુ ધૂન મંડળ ગાય છે.
એ બાપાના ભજન ગવડાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
બાપાના ભજન ગવડાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
બાપાના ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
ગલી ગલીમાં મંડપ બંધાવશું, એમાં ગણપતિ દેવને બેસાડશું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.